આજના ડીપ ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે બે શબ્દોની વાત કરીશું, સંઘ અને ટ્રસ્ટ.
હા, અને આ શબ્દો આપણે લગભગ રોજબરોજ સાંભળીએ જ છીએ.
બરાબર, પણ એના અર્થમાં, મતલબ એની પાછળની જે ભાવના છે, એમાં આસમાન જમીનનો ફરક છે. આપણી પાસે જે સ્ત્રોત છે એ જૈન ધર્મના સંદર્ભમાં આ ગૂંચવણને બહુ ઊંડાણપૂર્વક સમજાવે છે.
અને આ માત્ર શબ્દોનો ખેલ નથી, આ ખરેખર તો એમ કે બે અલગ વિચારધારાઓનો ટકરાવ છે. એક તરફ છે વિશ્વાસ મોડેલ, જે ત્યાગ અને આધ્યાત્મિકતા પર ચાલે છે.
અને બીજી તરફ?
અને બીજી તરફ છે કાનૂની મોડેલ, જેનું કેન્દ્રબિંદુ છે સંપત્તિનું સંચાલન અને કાયદાકીય નિયમો.
તો ચાલો આને જરા વિસ્તારથી સમજીએ. શરૂઆત કરીએ સંઘથી. જ્યારે આપણે તીર્થંકર પ્રવર્તિત ચતુર્વિધ સંઘ કહીએ છીએ ત્યારે એનો અર્થ શું થાય છે?
જુઓ, ચતુર્વિધ સંઘ એ જૈન ધર્મનો એમ કહી શકાય કે આધ્યાત્મિક આધારસ્તંભ છે. એના ચાર અંગો છે: સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા. અને આ એક જીવંત ભ્રમણશીલ માળખું છે. એનો મૂળભૂત સિદ્ધાંત છે અપરિગ્રહ.
એટલે કે ભૌતિક સંપત્તિનો સંગ્રહ નહીં કરવો.
બિલકુલ, કોઈ પણ પ્રકારનો સંગ્રહ નહીં. ખાસ કરીને સાધુ સાધ્વીઓ માટે તો આ નિયમ અત્યંત કઠોર છે. એ લોકો કોઈ પણ સ્થાવર મિલકત, જેમ કે જમીન કે મકાન, એની માલિકી રાખી જ ન શકે.
અને અહીં જ આધુનિક કાયદાકીય વ્યવસ્થા, એટલે કે ટ્રસ્ટ, ચિત્રમાં આવે છે, ખરું ને?
એકદમ. કારણ કે જ્યારે કોઈ મંદિર કે ઉપાશ્રય જેવી સંસ્થા બનાવવી હોય તો એની મિલકતોનું સંચાલન કરવા માટે એક કાનૂની માળખાની જરૂર પડે.
અને એ કાનૂની માળખું એટલે ટ્રસ્ટ.
હા, ભારતમાં ખાસ કરીને બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ 1950 હેઠળ કોઈપણ ધાર્મિક સંસ્થાએ પબ્લિક ટ્રસ્ટ તરીકે નોંધણી કરાવવી પડે છે. અને ટ્રસ્ટનો મૂળભૂત હેતુ જ શું છે?
સંપત્તિનું સંચાલન કરવું.
સંપત્તિનું કાયદેસર ધારણ કરવું, એટલે કે પરિગ્રહ, અને પછી એનું વ્યવસ્થાપન કરવું.
પણ આ તો બહુ મોટી વિડંબણા થઈ. જે સાધુએ અપરિગ્રહની પ્રતિજ્ઞા લીધી હોય એ જ વ્યક્તિ કોઈ સંપત્તિ ધરાવતા ટ્રસ્ટના ટ્રસ્ટી કેવી રીતે બની શકે?
તમે એકદમ સાચો મુદ્દો પકડ્યો છે. આ જ તો મૂળભૂત સંઘર્ષ છે. આ તેમના વ્રતનું સીધું ઉલ્લંઘન છે.
અને આના પરિણામો પણ ગંભીર હશે.
ખૂબ જ ગંભીર. તમે વિચારો, કોઈ શ્રી અમદાવાદ જૈન સંઘ નામે નોંધાયેલું ટ્રસ્ટ છે અને એ કોઈ જમીનના વિવાદમાં ફસાય છે. હવે મીડિયામાં હેડલાઇન શું બનશે? જૈન સંઘ જમીન વિવાદમાં.
આનાથી શું થાય? સામાન્ય માણસના મનમાં તીર્થંકર દ્વારા સ્થાપિત પવિત્ર સંઘની જે છબી છે તે ખરડાય છે.
સાચી વાત છે. એને ભૌતિક અને કાયદાકીય વિવાદો સાથે જોડી દેવામાં આવે છે. તો આ ગૂંચવણનો ઉકેલ શું?
ઉકેલ છે અને એ શબ્દોની સ્પષ્ટતામાં જ છે. સ્ત્રોત એવું સૂચવે છે કે કાયદાકીય રીતે નોંધાયેલ સંસ્થાઓએ સંઘ શબ્દનો ઉપયોગ ટાળવો જોઈએ.
તો પછી કયા નામનો ઉપયોગ કરવો?
પોતાની ઓળખ સાચા નામોથી આપવી જોઈએ, જેમ કે જૈન ધાર્મિક ટ્રસ્ટ, જૈન કલ્યાણ ફાઉન્ડેશન અથવા જ્ઞાતિ સખાવતી મંડળ.
એટલે ધાર્મિક અને કાયદાકીય ઓળખ અલગ રહે.
બિલકુલ. પણ માત્ર નામ બદલવું એ પૂરતું નથી.
એમનું ઉલ્લંઘન નહીં.
બરાબર. આ રીતે બંને વચ્ચે સંતુલન સ્થાપી શકાય.
તો આજના ડીપ ડાઇવનો સાર જ છે કે ટ્રસ્ટ એ ભૌતિક સંપત્તિના સંચાલન માટે એક કાયદાકીય જરૂરિયાત છે.
જ્યારે સંઘ એ ત્યાગ પર આધારિત એક આધ્યાત્મિક આદર્શ છે.
અને બંનેને એક ગણવાથી ધાર્મિક પવિત્રતા અને કાયદાકીય સ્પષ્ટતા બંને જોખમાય છે.
બરાબર. અને અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન. આજના આધુનિક કાયદાકીય અને નાણાકીય માળખામાં પ્રાચીન આધ્યાત્મિક પરંપરાઓ પોતાના મૂળભૂત સિદ્ધાંતો સાથે સમાધાન કર્યા વગર કેવી રીતે ટકી શકે? જરૂરી અનુકૂલન અને આસ્થાના પાલન વચ્ચેની એ લક્ષ્મણ રેખા ક્યાં દોરવી જોઈએ?